જય જવાન જય કિસાન. અર્જુન ફાર્મ, ગામ લાખિયાણી, તાલુકો જિલ્લો બોટાદ. આ આપણા નેચરલ ઘઉં છે, મધ્યપ્રદેશની ટુકડી છે. ઓનલી ફોર જીવામૃત અને માઇકોરાજા બેક્ટેરિયા બેક્ટેરિયા ગૌમૃતમ, ગોબર ગેસની સ્લરી, દૂધ ગોળ, કોપરવાળી છાશ, આ બધું આપી અને આપણે પકવેલા છે. અને ગ્રોથ પણ બહુ સારો છે, જબરજસ્ત ગ્રોથ છે. હાઇટ પણ બહુ સારી છે. એટલે કુદરત દે જ છે, પણ આપણે જો આપણી ઝેરી ખેતીને બંધ કરી અને નેચરલ ખેતીને પ્રેમ કરવી અને ધરતી માતાને નેચરલ ખોરાક આપીએ તો ધરતી માતા પણ આપણને અઢળક આપે છે, એ પાકું જ છે. આ આપણા ચારસો છન્નું ટુકડી છે. આમ ચાર પાટલા આપણે મધ્યપ્રદેશ ટુકડી કરેલી છે અને આપણી આ ગુજરાતની ચારસો છન્નું ટુકડી છે બીજી.